SURAT જિલ્લાના કામરેજ તાલુકામાં શ્રી સર્વોદય કેળવણી મંડળ કઠોર સંચાલિત કુમાર તથા કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના શૈક્ષણિક વિકાસ માટે કામરેજ તાલુકા માહ્યવંશી સુપર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કામરેજ તાલુકા માહ્યવંશી સમાજના યુવકો દ્વારા કરવામાં આવ્યું હતું. આઈપીએલની ફોર્મેટ મુજબ 12 ટીમના સ્પોન્સર્સ દ્વારા ખેલાડીઓનું ઓક્શન કરવામાં આવ્યું હતું. તમામ ટીમોમાં કામરેજ તાલુકાના માહ્યવંશી સમાજના અલગ અલગ ગામોના 14 ખેલાડીઓની પસંદગી પામ્યા હતા. કઠોર જીમખાના ખાતે જયેશભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાપના હેઠળ ટુર્નામેન્ટનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ દાતાશ્રીઓ દ્વારા દાનની જાહેરાત કરવામાં આવી હતી. જેમાં માયાવંશી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમામ ટીમોના 180 જેટલા ખેલાડીઓને ટી શર્ટ ભેટ આપવામાં આવી હતી. તેમજ ટુર્નામેન્ટની તમામ ટ્રોફી મહેશભાઈ મોરથાણા તથા તેમના ભાગીદારો તરફથી આપવામાં આવી હતી. તેમજ ફાઇનલ વિજેતાને 25,000 અને રનર્સઅપને ટીમને 15,000નું ઇનામ દાતાશ્રીઓ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું. શ્રી કામરેજ તાલુકા માયાવંશી સુપર લીગના આયોજકોનો મુખ્ય હેતુ ક્રિકેટ રમવાની સાથે ટુર્નામેન્ટમાંથી એકત્રિત કરવામાં આવેલ દાનનું ભંડોળ શ્રી સર્વોદય કેળવણી મંડળ કઠોર સંચાલિત છાત્રાલયના વિદ્યાર્થીઓના નિભાવ માટે દાન આપવામાં આવશે.
કામરેજ તાલુકા માહ્યાવંશી સુપર લીગની આજે ટુર્નામેન્ટનું ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે. કઠોર જીમખાના પર તેનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં ટોટલ 12 ટીમો માહ્યાવંશી સમાજના સ્પોન્સરો દ્વારા ખરીદવામાં આવી છે. તેને આઈપીએલના ફોર્મેટ પ્રમાણે ઓક્શન કરી આ દરેક ટીમોને 14 14 ખેલાડીઓની વહેંચણી કરવામાં આવી છે. આ કામરેજ તાલુકા માહ્યાવંશી સુપર લીગ એ સર્વોદય કેળવણી મંડળ છાત્રાલય કઠોરના ભણતા વિદ્યાર્થીઓના લાભાર્થે રમાડવામાં આવી છે. આ ટુર્નામેન્ટના જે ઓર્ગેનાઇઝ થતા જે બી ખર્ચ બાદ કરતા જે બી રકમ આવશે તે તમામ રકમ કન્યા છાત્રાલય સર્વોદય કેળવણી મંડળ છાત્રાલયના લાભાર્થી હોય તેમને તમામ રકમ સુપરત કરવામાં આવશે. આ ટુર્નામેન્ટ સમાજમાં એકતા અને જાગૃતતા આવે અને સમાજમાં શિક્ષણ પ્રત્યે લોકો આકર્ષાય તે આશયથી અને સમાજના નબળા વર્ગના વિદ્યાર્થીઓ ભણી શકે એ આશયથી આ ટુર્નામેન્ટનું ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે. Thank you very much.
Shri Sarvodaya કેળવણી મંડળ કઠોરના કુમાર અને કન્યા છાત્રાલયના લાભાર્થે આજે કામરેજ તાલુકા માહ્યાવંશી સુપર લીગનું આયોજન કરવામાં આવ્યું છે. હું આયોજકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, કારણ કે આયોજકો દ્વારા જે બી આયોજન કરવામાં આવ્યું છે એ સંસ્થાના લાભાર્થે કરવામાં આવ્યું છે. એમાંથી જે પણ રકમ ભેગી થશે એ સંસ્થામાં ભણતા ગરીબ વિદ્યાર્થીઓના અભ્યાસ અને શૈક્ષણિક ઉત્થાન માટે વાપરવામાં આવશે. અને આજરોજ જેમણે પણ આ કાર્યક્રમમાં દાન કર્યું છે, જેમણે પણ સ્પોન્સરશીપ કરી છે, તમામ સ્પોન્સરો, તમામ ટીમના કેપ્ટનો, તમામ ખેલાડીઓ, આ સમાજના 180થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો છે. તેમજ જેમણે પણ નાની મોટી તન મન અને ધનથી જે સહાયતા કરી છે અને સંસ્થાને અને વિદ્યાર્થીઓના વિકાસ માટે જેમણે વિચાર્યું છે, તમામનો હું આભાર વ્યક્ત કરું છું. હું અને મારી ટીમ, આખી સર્વોદય કેળવણી મંડળની ટીમ એમનો આભાર વ્યક્ત કરે છે. ખૂબ ખૂબ આભાર. Thank you.
AB48 news Gujarat સાથે રિપોર્ટર દિનેશ પરમાર, કામરેજ.